હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં માહિતી સંચારના માધ્યમ માટેના અગત્યના સિદ્ધાંતો વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ તેમજ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ યુનિટ મુજબ અને ટોપિક મુજબ ફ્રી મોક ટેસ્ટ મેળવવા માટે એપ્લિકેશન અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પહેલો સિદ્ધાંત છે સંદેશનો પ્રકાર. સંદેશ લેખિત, મૌખિક કે ડિજિટલ રાખવો તે અંગેનો નિર્ણય લેવામાં આવે છે. ત્યારબાદ છે પ્રેક્ષકો. માહિતી કોને મોકલવાની છે તે અંગેની સ્પષ્ટતા હોવી જોઈએ. સમય અને ઝડપ. માહિતી ઓછામાં ઓછા સમયમાં અને ઝડપથી આપવાની હોય ત્યારે મૌખિક અને વધુ સમય હોય તો લેખિત માહિતી સંચાર કરવો જોઈએ. ગોપનીયતા જાળવવા માટે પાસવર્ડ, ચિહ્ન, ચિત્રનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ ખર્ચ. ઓછા સમયમાં માહિતી સંચાર થઈ શકે અથવા ઓછા ખર્ચમાં થઈ શકે તેવા સંચાર માધ્યમનો ઉપયોગ કરવો જોઈએ. જેમ કે ઇન્ટરનેટનો ઉપયોગ મોંઘો બને છે, તેની સરખામણીમાં મૌખિક સંચાર સરળ અને વ્યાજબી છે. મલ્ટિપલ સાધનો. એક સાધનનો ઉપયોગ કરવાને બદલે સંચાર માટે ટીવી, રેડિયો, પત્ર, મોબાઈલ, ઇન્ટરનેટ જેવા અલગ અલગ માધ્યમોનો ઉપયોગ કરવો જોઈએ, જેથી ઝડપથી અને સરળતાથી માહિતી સંચાર શક્ય બની શકે. માધ્યમની અસરકારકતા. જે માધ્યમની પસંદગી કરવામાં આવી હોય તે સંદેશાના હેતુને અનુરૂપ હોવો જોઈએ. ઉદાહરણ તરીકે ઇન્ટરનેટ દ્વારા માહિતી મોકલવાની હોય તો ઇન્ટરનેટની સ્પીડ છે એ સારી હોવી જોઈએ. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.